પીપળિયા નજીક માટી ભરેલા હાઈવા ડમ્પર ચાલકે કાબુ ગુમાવ્યો, વાહન ચાલકોના જીવ પડીકે બંધાયા. સદનસીબે મોટી દુર્ઘટના ટળી. મારુતિ વાન સેન્ડવિચ બનતા સહેજ રહી ગઈ. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર વાગરા તાલુકાના પીપલિયા ગામ નજીક એક મોટી દુર્ઘટના થતા અટકી ગઈ હતી. બનાવ અંગે સૂત્રો થકી મળેલી માહિતી પ્રમાણે દેવરાજ લખેલો એક હાઈવા ડમ્પરનો ચાલક પોતાના કબજાનું માટી ભરેલ ડમ્પરને રોંગ સાઈડમાં પૂરપાટ ઝડપે હંકારી રહ્યો હતો. કોઈ અગમ્ય કારણોસર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ડમ્પર રોડની સાઈડમાં ખેતરમાં ખસી ગયો હતો. આ વેળાએ સામેથી આવતી મારુતિ વાનનો આબાદ બચાવ થયો હતો. ઘટના સમયે વાનમાં સવાર મુસાફરોના જીવે સમયે અદ્ધર થઈ ગયા હતા. જો આ ડમ્પર વાનમાં ભટકાઈ જાત તો વાહન સહિત અંદર સવાર મુસાફરોની કલ્પના ન કરી શકાય તેવી હાલત થાત. જોકે ડમ્પર રોડની સાઈડમાં ઉતરી જતા સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. પ્રત્યક્ષદર્શીના જણાવ્યા પ્રમાણે હાઈવા ડમ્પરનો ચાલક નશામાં ધૂત હતો અને તે માટેલા સાંડની જેમ રોંગ સાઈડમાં બીજાની જિંદગી જોખમાય તે રીતે બેફામ વાહન હંકારી રહ્યો હતો. જો ડમ્પર ખેતર તરફ ન જઈ વાહનમાં ભટકાઈ જાત તો વાનમાં સવાર તમામ મુસાફરોના પ્રાણ પંખીડા ઉડી જાત. સામેથી બેફામ ઘસી આવતો ડમ્પરને જોઈ મારુતિ વાનમાં સવાર એક મુસાફરનું પ્રેશર વધી જવાને કારણે તેની સારવાર લેવાની પણ ફરજ પડી હોવાની માહિતી પણ સૂત્રો થકી પ્રાપ્ત થઈ હતી. જાણવા મળેલી માહિતી પ્રમાણે હાઈવા ડમ્પરના ચાલક પાસે ડ્રાઇવિંગ લાયસન્સ પણ ન હતું. જોકે ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ પણ બનાવવાળી જગ્યાએ દોડી ગઈ હતી અને હાઈવા ડમ્પરને ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, વાગરા.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.